ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કાર્યાલય ખાતે સરદાર પટેલ જયંતી અને ઇન્દિરા ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે પુષ્પાંજલિના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. તારીખ એકત્રીસમી ઓક્ટોબરના રોજ લોખંડી પુરુષ સ્વર્ગીય સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ અને પૂર્વ વડાપ્રધાન સ્વર્ગીય ઇન્દિરા ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે ભરૂચના સ્ટેશન માર્ગ પર આવેલ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે પુષ્પાંજલિના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો બંને મહાનુભાવોની તસવીરો પર પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે કોંગ્રેસ જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રાણા, શહેર પ્રમુખ સલીમ અમદાવાદી સહિતના કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે પુણ્યતિથિ નિમિત્તે સત સત નમન. અમેરિકાના વ્હાઇટ હાઉસમાં જેને હિન્દુસ્તાન વતી જડબાતોડ જવાબ આપીને ત્યાંથી નીકળી ગયેલા એવી લોખંડી મહિલા પુરુષ મહિલા આપણી ઇન્દિરાજીની સત સત આજે એમના પુણ્યતિથિ નિમિત્તે નમન કરીએ છીએ. એ જ રીતે આજે આપણા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે એમને સત સત નમન. અનેકતામાં એકતા, સર્વ ધર્મ સાથે રાખી, આ દેશને એક રાખી અને એક વિશ્વમાં હિન્દુસ્તાનની ઓળખ ઊભી કરી એવા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની જન્મ જયંતિ નિમિત્તે એમને સત સત નમન.